હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અગિયારસ નિમિત્તે ખૂબ જ સુંદર ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રેમ વિનાનો રીજે ભગવાન રે પ્રેમના એ ભૂખ્યા છે. પ્રેમ વિનાનો રીજે ભગવાન રે પ્રેમના ભૂખ્યા છે. વાલા અર્જુનના સારથી પોતે બન્યા, વાલા અર્જુનના સારથી પોતે બન્યા. વાલા નાના મોટા તો નહોતા જોતા, વાલો નાના મોટા તો નહોતા જોતા. વાલે આપ્યું ગીતાનું જ્ઞાન રે એ પ્રેમના ભૂખ્યા છે. વાલે આપ્યું ગીતાનું જ્ઞાન રે એ પ્રેમના ભૂખ્યા છે. પ્રેમ વિનાનો રીજે ભગવાન રે કે પ્રેમના એ ભૂખ્યા છે. વાલે દુર્યોધનના મેવાને નહોતા જમ્યા, વાલે દુર્યોધનના મેવાને નહોતા જમ્યા. વાલા વિદુરની ભાજી હોશે જમ્યા, વાલો વિદુરની ભાજી હોશે જમ્યા. વાલે મૂક્યા અનેક પકવાન રે એ પ્રેમના ભૂખ્યા છે. હે વાલે મૂક્યા અનેક પકવાન રે એ પ્રેમના ભૂખ્યા છે. પ્રેમ વિનાનો રીજે ભગવાન રે એ પ્રેમના ભૂખ્યા છે. વાલો શકુબાઈની મરજી જાણી લીધી, વાલે શકુબાઈની મરજી તો જાણી લીધી. એને સંઘમાં જાતરાય જાવા દીધી, એને સંગ હાર જાતરામાં જવા દીધી. વાલે કર્યા એના ઘરના કામ રે એ પ્રેમના ભૂખ્યા છે. હે વાલે કર્યા એના ઘરના કામ રે એ પ્રેમના ભૂખ્યા છે. પ્રેમ વિનાનો રીજે ભગવાન રે એ પ્રેમના ભૂખ્યા છે. વાલો તાંદુરને જોઈને રાજી થયા, વાલો તાંદુરને જોઈને રાજી થયા. વાલો સુદામાના ભાવને તો સમજી ગયા, વાલો સુદામાના ભાવને તો સમજી ગયા. આપી સંપત્તિ કર્યા ધનવાન રે એ પ્રેમના ભૂખ્યા છે. આપી સંપત્તિ કર્યા ધનવાન રે એ પ્રેમના ભૂખ્યા છે. પ્રેમ વિનાનો રીજે ભગવાન રે એ પ્રેમના ભૂખ્યા છે.
સંગે રાધા રૂડીને રૂપે પૂરી, સંગે રાધા રૂડીને વળી રૂપે પૂરી. તો એ કુબજા તો એ બોલે બંધાણી હરી, તો એ કુબજા બોલે બંધાણી હરી. એને રાખી છે રાધા સન્માન રે એ પ્રેમના ભૂખ્યા છે. એને રાખી છે રાધા સમાન રે એ પ્રેમના ભૂખ્યા છે. પ્રેમ વિના નો રીજે ભગવાન રે એ પ્રેમના ભૂખ્યા છે. વાલો ગોકુળથી મથુરામાં આવ્યા હતા તો એ પ્રેમના કારણીએ બંધાણા હરી. વાલો ગોકુળથી મથુરામાં આવ્યા હતા તો એ પ્રેમના કારણીએ બંધાણા હરી. વાલો લીલા કરે છે અપરંપાર રે એ પ્રેમના ભૂખ્યા છે. પ્રેમ વિના નો રીજે ભગવાન રે એ પ્રેમના ભૂખ્યા છે. પ્રેમ વિના નો રીજે ભગવાન રે એ પ્રેમના ભૂખ્યા છે.